હલો.
હાલો બાપુ.
હા, જય ગુરુદેવ.
જય ગુરુદેવ. ગુરૂ ભગવાન બની સકે ખરો બાપુ?
ગુરૂ ભગવાન બની સકે ખરો એમ?
હમ.
હા, તો સાંભળો ધ્યાનથી, બરાબર?
હા.
ગુરૂ ભગવાન બની શકે ખરો શું? બરાબર. પહેલાં તો ભગવાન એટલે શું એ આપણે સમજીએ, બરાબર? ભગવાન શબ્દ સંસ્કૃત ભાષામાં ભગ ધાતુ પરથી ભગવાન અને એ શબ્દ પરથી ગુજરાતી, હિન્દી તેમજ અન્ય ભાષાઓમાં ભગવાન શબ્દ બન્યો છે, બરાબર? જેમ કે ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય, એ છ ઐશ્વર્યોને ભગ તરીકે ઓળખવામાં આવે છે. ભગવાન એટલે આ સર્વેશ્વર્યોથી સંપન્ન એવો અર્થ થાય છે, વિશેષ રૂપે ઈશ્વર, બરાબર? તો હવે ભગવાનનો બીજો અર્થ હશે ભ કહેતા ભૂમિ, ગ કહેતા ગગન, વ કહેતા વાયુ, અ કહેતા અગ્નિ, ન કહેતા નીર. ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ પાંચ તત્વો મળે એટલે ભગવાન શબ્દ પ્રકટ થાય, બરાબર? પછી ત્રીજી રીતે જોઈએ તો ભગ કહેતા નારી થાય અને વાન કહેતા પુરુષ થાય, બરાબર? હવે ચોથી રીતે જોઈએ તો પુરુષ અને પ્રકૃતિ, બરાબર? તો પુરુષ છે એ પરમાત્મા છે અને પ્રકૃતિ છે એ ભગરૂપી નારી છે, અને પુરુષને આત્મા પરમાત્મા તમે કહી શકો છો. પછી આગળ વધીએ તો ભગને શરીર પણ તમે કહી શકો છો અને વાનને આત્મા પણ તમે કહી શકો છો. હવે ઘણા અર્થો થાય છે ભગવાનનો, પરંતુ ભગવાન બોલતા પહેલાં, ભગવાનનું સ્મરણ કરતા પહેલાં ભગવાન તમે એને કયા ભાવથી કહો છો તે ભાવ તમારો મુખ્ય ભાવ ભજવે છે. ભાવ જ તમારો મુખ્ય ભાગ ભજવે છે કે તમે ભગવાન કયા ભાવ પ્રેમથી કહો છો અને તમે તમારા મનની અંદર, તમારા દિલની અંદર, તમારા પ્રેમની અંદર તમે કયા સ્વરૂપથી ભગવાનને જોવો છો, બરાબર? બાકી ભોળા જે માણસો હોય છે તે પરમાત્માને ભગવાન કહેતા હોય છે અને જ્ઞાની એની દ્રષ્ટિએ જોતા હોય છે, અક્ષર જ્ઞાની એની દ્રષ્ટિએ જોતા હોય છે, બરાબર?
તો હવે પુરુષ એ પરમાત્મા છે અને પ્રકૃતિ એ આ દેખાય એને ભગ કહેવાય, કારણ કે ધરતીમાં જ બધું બીજ ઉગે છે ને, ઉપરથી બીજ પડે છે તો આપણે એમ કહીએ કે ના, ઉપરથી તો વરસાદ પડ્યો વાદળામાંથી, પણ બીજ ક્યાંથી આવ્યું? એ બીજ શક્તિને, બીજને વાવનારો, નાખનારો એ જ પુરુષ પરમાત્મા છે. મેં એક બે વાર આના ખુલાસા પણ કર્યા છે, જેવી રીતે નર અને નારી, રજ અને શુક્ર, બરાબર? તો જે શુક્ર છે, શુક્ર નર અને નારીનું સમન્વય થતાં જે શુક્ર ખલિત થાય છે, જે 5-7ના બુંદ સ્વરૂપમાં, તો એ શુક્ર જે છે એની અંદર અનેક શુક્રાણુ હોય. એ શુક્રને જો હવા લાગે ને તો એની અંદર રહેલા શુક્રાણુ 7 સેકન્ડમાં મૃત્યુ પામે છે. જેવી રીતે બીજ હોય છે એને તમે હાથમાં રાખો તો એના ઉગે, પૃથ્વી સાથે એનો સમન્વય થવો પડે, બરાબર? પરંતુ પૃથ્વીના પેટાળમાં જવું પડે બીજ તો ઉગે, નકર ના ઉગે. એમ નારીરૂપી રજની અંદર એ શુક્રરૂપી બીજનો સમન્વય થવો પડે. તો હવે જે બીજ છે, આપણે એકવાર વાત કરી છે કે બીજ એ જ બુંદ, બુંદ એ જ શુક્ર, શુક્ર એ જ વીર્ય, બરાબર? તો એમાં એક બુંદની અંદર અનેક શુક્રાણુ હોય છે. અનેક શુક્રાણુની અંદર એક એક સેલ કોષ હોય છે. એક સેલ કોષની અંદર 100 100 બીજા નાના શુક્રાણુ હોય છે. એ નાનામાં નાના શુક્રાણુની અંદર એક એક ચૈતન્ય શક્તિ જીવાત્મા પક્ષી રહે છે. આ અતિ ગહન બાબત છે, અહીં સુધી પહોંચવું બુદ્ધિ થાકી જાય આપણી. નથી હું ઘણીવાર કહેતો કે ભાઈ તમે એક ઘઉં લ્યો અને ઘઉંના 7-8 ટુકડા કરો એટલે દેખાય, એનાથી વધારે ટુકડા કરો તો એ નાના નાના દેખાય, પછી હાવ લોટ કરી નાખો તો એને તમે દૂરબીનથી જુઓ તો નાના નાના અનેક કણ દેખાય. પછી લોટને ખાંડવા કૂટવા માટે બીજું કોઈ હથિયાર આપણી પાસે છે જ નહીં, ત્યાં બુદ્ધિ થાકી જાય. એવી જ રીતના જે શુક્ર છે તો એ આપણે એક બૂંદને લઈએ તો એ બૂંદ જે છે, બરાબર, એટલે શુક્ર એને તમે પાણીનો ભાગ સમજો, બૂંદને, બરાબર. આપણે કહીએ છીએ ને નાદ બૂંદ કા ક્યાં વિસ્તાર, તો એવી રીતના એ બૂંદ જે છે એને તમે જળ તત્વ સમજો શુક્રરૂપી બૂંદને, તો એમાં 50% બૂંદનો ભાગ છે જળનો, એટલે એને બૂંદ કહેવાય છે. એમાં 12.5% આસમાન છે, 12.5% ધરતી છે, 12.5% અગ્નિ છે અને 12.5% પૃથ્વી છે. આ 3-4 વખત મેં આ વાત કરેલી છે, બરાબર. વર્ષની પહેલાં કરેલી છે, 2 વર્ષ પહેલાં કરેલી છે, હમણાં બે મહિના પહેલાં કરેલી છે. તો હવે આકાશ તત્વ પણ રહેલું છે, તો આકાશ તત્વનો ગુણ શું છે? આકાશ તત્વનો ગુણ શબ્દ છે, બરાબર. તો પછી એ શુક્ર જ્યારે માતાના રજ સાથે ચોંટે છે ત્યારે ધીરે ધીરે 1-2 મહિને, એકાદ મહિને અંડા આકાર બને છે. પછી એ અંડ બન્યા પછી એનો ધીરે ધીરે શરીરનો વિકાસ થાય છે. જેમ જેમ એ શરીર વિકાસ થતો હોય છે તેમ તેમ આ પાંચે પાંચ તત્વો આગળ વધતા વધતા સમાન માત્રામાં આવી જાય છે. બધા તત્વો 100% પ્રાપ્ત કરી લે છે, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, બરાબર. તો હવે આકાશ તત્વ જે છે એની અંદર શબ્દનો ગુણ હતો, તો એનો અર્થ એ થાય છે કે શબ્દ એની અંદર પહેલેથી હાજર હતો અને વાયુ તત્વ પણ હતું, બરાબર, ધરતી તત્વ પણ હતું, અગ્નિ તત્વ પણ હતું. તો એનો અર્થ એ થાય છે કે આ પાંચે પાંચ તત્વને વિકાસ કરનારું એ બીજ શક્તિ. તો આનો અર્થ એ થાય છે એની અંદર જીવાત્મા હતો જ, પરંતુ એ જીવાત્માનો આ શરીરનો વિકાસ થતાં એ જીવાત્મા ચૈતન્ય શક્તિ જાગૃત બની જાય છે. ઘણીવાર મેં એવું પણ કીધેલું છે કે જ્યારે એ જીવાત્મા શક્તિ 6-7 મહિને જાગૃત થઈ જાય છે ત્યારે માતાના પેટમાં ઘણી માતાઓ એવું કહેતી હોય છે કે બાળક પાટા મારતું હોય છે, આમ તેમ, બરાબર, હલતું હોય છે. તો એનો અર્થ એ સાબિત થાય છે કે એ બાળકના શરીરમાં જીવ હતો જ પહેલેથી જ. ઈંડામાં સીંડા નહોતા પવન કહાં સે પૂરા, ઇતના ભેદ ગુરુ હમકો બતા દો. આ ગોરખનાથની એક વાણીમાં મેં કીધું છે, તો ઈંડામાં સીંડા નહોતા પવન કહાં સે પૂરાયો, પણ પવન હતો જ. શુક્ર જ્યારે ગયું ત્યારે એની અંદર આ બધા 12.5 12% હતા જ, પણ એ પરિપક્વ થાય એટલે બધા તત્વો પોતપોતાની અવસ્થામાં આવી જાય, 100%ને ધારણ કરી લે છે. આવી જ રીતનું છે, બરાબર? તો પુરુષ પ્રકૃતિ, ભગવાન, આ બધું જે છે એ પણ હવે એમાં એટલી બધી ઊંડી અને ગહન બાબત છે. ચલો હવે આપણે તમારા પોઈન્ટ ઉપર આવીએ. આ તો બધું બહુ ઊંડાણવાળી વાત છે. તો હવે તમે એવું કીધું કે ગુરુ ભગવાન થઈ શકે ખરો શું? બરાબર? તો ગુરુ ભગવાન કોઈ દિવસ ન થઈ શકે, થઈ જ ન શકે. કારણ કે ગુરુ માધ્યમ છે. ભગવાનનું દરજ્જો ગુરુ કોઈ દિવસ ન લઈ શકે. અને જે ગુરુ ભગવાનનો દરજ્જો લેવા માગતો હોય, ભગવાન થઈને બેઠો હોય, એ ઢોંગી પાખંડી છે. પોતાની તરફ ઈશારો કરતો હોય કે હું જ ભગવાન છું, એવા સંકેતો પોતાના શિષ્યોને આપતો હોય છે. ભોળા પારવડાને આ ફસાવાના ધંધા છે, વિશેષમાં કાંઈ નથી. કારણ કે નાજીર સાહેબ નથી કહેતા, નાજીર કહે છે માનવીને મેં કદી પ્રભુ થતા જોયા નથી. હે, ગુરુ વચ્ચે માધ્યમ છે, રસ્તો દેખાડે. ભક્ત અને ભગવાનનું મિલન કરાવવાનો રસ્તો બતાવે. મિલન પણ ન કરાવી શકે. કોઈ ગુરુ એમ કહેતો હોય કે હું ભક્તનું ભગવાન સાથે મિલન કરાવી શકું, કરાવી આપું, તો ખોટું છે. ગુરુ ભક્તને મતલબ પોતાના શિષ્યને, ભગવાનના ભક્તને ભગવાનના ઘર સુધી કેમ પહોંચવું તેનો રસ્તો બતાવે. એક માર્ગદર્શક છે. મેં કેટલી વાર કીધું છે, ગુરુ એક માર્ગદર્શક છે, એક પથદર્શક છે, એક રસ્તો બતાવનાર છે. પણ એ પાછા ગુરુ સાચા હોય, જેને ભગવાનના ઘરને મતલબ પરમાત્માના ઘરને જોયું છે, જાણ્યું છે, માણ્યું છે, એવો ગુરુ હોય તો જ બતાવી શકે. બાકી એને ખુદે ન જોયું હોય તો તમને કઈ રીતે બતાવી શકે? એ ખુદ જ ન પહોંચ્યો હોય. નથી એક વાણીમાં આવતું કે ભોમિયા લેજો ને સંગાત મુજા બેલડા, એવા ભોમિયા હશે તો ભોમ બતાવશે. કે ભોમિયા લેજો ને સંગાત એટલે ભોમિયાનો સંગત કરજો. ભોમિયા એટલે પરમાત્માની ભોમને જાણનારા. જો એ ભોમિયા હશે તો ભોમ બતાવશે. હવે એ જો ભોમિયા હશે તો પરમાત્માની ભોમ બતાવશે, બાકી સ્વયં પોતે એ ગુરુ જ ભોમિયો નહીં હોય, હે, એને જ ખબર નહીં હોય તો ભોમ શું બતાવી શકે?
તો અહીંયા સાચા ગુરુની વાત કરી છે. સાચા ગુરુ માધ્યમ બને તો ભક્તનું ભગવાન સાથે મિલન કેવી રીતે કરવું તે રસ્તો બતાવે. ભગવાન ને ભક્ત કઈ રીતે મળી શકે તે રસ્તો બતાવી શકે. બાકી ગુરુ સ્વયં ભગવાનનો દરજ્જો કદાપી લઈ શકે નહીં. અને જે કોઈ ગુરુ ભગવાન બનીને બેઠો હોય તો એ ઢોંગી પાખંડી છે, એનાથી છેટા રહેજો, લોકોને ફસાવાના ધંધા છે. બરાબર? તો ગુરુ ભગવાન કોઈ દિવસ ન થઈ શકે. આ નોટ કરજો. ભગવાનના ઘણા બધા મેં તમને મુદ્દાઓ દીધા, પણ ભગવાન શબ્દની પાછળ તમારો ભાવ શું છે? તમે કોને ભગવાન કહો છો? તમારો ભાવ પરમાત્મા તરફનો છે, એટલે એ ભગવાન શબ્દ પરમાત્મામાં ઉમેરાઈ ગયો. બરાબર? તો ગુરુ ભગવાન કોઈ દિવસ ન થઈ શકે. બરાબર? સમજાઈ ગયું ને?
એ હા, સમજાઈ ગયો.
રેડી. તો સત્ય સનાતન ધર્મની જય.